સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. સર્વ જીવ છે સિદ્ધ સમ, જે સમજે તે થાય. તો ભવિ અભવિના ભેદનું શું એ અંગે તમારો પ્રશ્ન છે. સામાન્ય શબ્દાર્થ પ્રમાણે ભવિ એટલે જે છૂટવાનો છે તે, અને અભવિ એટલે જે સંસારમાં પરિભ્રમણ કર્યા કરે, છૂટે નહીં તે. અધ્યાત્મમાં કર્મબંધ અને કર્મથી છૂટવું તે જીવના ભાવ પ્રમાણે છે. બંધ મોક્ષની વ્યવસ્થા જીવના ભાવ પ્રમાણે છે, શારીરિક ચેષ્ટા પ્રમાણે નહીં. જાતિ વેશનો ભેદ નહીં. જો રાગદ્વેષ જાય તો સર્વજીવ છે સિદ્ધ સમ. એ ન્યાયે એ તો જે સમજે તે થાય, ન સમજે ત્યાં સુધી સમજણના અભાવે અભવી જ રહેવાનો. અનંત ચોથારા ગયા તો પણ જીવને લાભનું કારણ થયું નહીં. ઉપદેશ છાયામાં પરમ કૃપાળુદેવે જણાવ્યું છે કે લાખ સમોવસરણ હોય, જીવ છૂટવાનો કામી ન હોય તો શું થાય? કાળ કે ક્ષેત્ર એમ નથી કહેતું કે હું નહીં જવા દઉં. જડને શું ઉપયોગજી? પૂતગલમાં અચિંત્ય શક્તિ છે, પણ જ્ઞાનીએ અનુભવીને બોધ્યું છે કે જીવ બળિયો થાય તો આત્માની શક્તિ પૂતગલ કરતાં વિશેષ છે અને તેમ જ હોવા યોગ્ય છે, નહીં તો કોઈ જીવ ક્યારેય છૂટે જ નહીં. ધણી જાગે તો ચોર નાસે. હવે સિદ્ધાંત બોધને આધારે ભવિ અભવિ સમજવા કોશિશ કરીએ. વચનામૃત 218માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે સત સરળ છે, સુગમ છે, તેની પ્રાપ્તિ સર્વત્ર હોય છે, કાળથી તેને બાધા નથી. જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ. પણ મોક્ષ તો ભવસ્થિતિ પાકે ત્યારે થાય એમ લાગે તો ભવસ્થિતિ ક્યારે પાકે? પુરુષાર્થ કરે ત્યારે. ઉપાદાન ક્યારે જાગે? નિમિત્ત પકડે ત્યારે. ઉપાદાન તો હતું જ, અનાદિથી હતું જ, પણ સૂતેલું હતું. નિમિત્ત પકડે અને ઉપાદાન જાગે તો કામ થાય. અધ્યાત્મમાં મોટામાં મોટો પુરુષાર્થ નિમિત્ત પકડવું તે છે. નહીં તો જંગલના રાજા ગણાતા એવા સિંહના મોઢામાં હરણા આવીને બેસતા નથી. સિંહને ખોરાક માટે દોટ મૂકવી પડે છે, ભલે રાજા હોય. ઉદ્યમેની સિદ્ધંતિ કાર્યાણી ન કંઈ મનોરથી નહીં સુપ્તસ્ય સિંહસ્ય મુખે પ્રવેશંતિ મૃગાઃ. છૂટવાના કામીને કોઈ બાંધતો નથી અને બંધાવાના કામીને કોઈ છોડવાનું નથી, કોઈ છોડતું નથી, કોઈ છોડી શકે એમ નથી. વ્યાખ્યાનસાર 2:29માં બોલમાં પરમ કૃપાળુદેવે ભવિ અને અભવિનો ભેદ સમજાવતા બોલ્યું છે કે અભવ્ય એટલે જે જીવ ઉત્કટ રસે પરિણમે અને તેથી કર્મો બાંધ્યા કરે અને તેને લીધે જીવનો મોક્ષ ન થાય. ભવ્ય એટલે જે જીવનું વીર્ય શાંત રસે પરિણમે અને તેથી નવો કર્મ ન થતાં મોક્ષ થાય. જે જીવનો વળાંક ઉત્કટ રસે પરિણમવાનો હોય તેનું વીર્ય તે પ્રમાણે પરિણમે. તેથી જ્ઞાનીના જ્ઞાનમાં તે સમયે તે જીવ અભવ્ય લાગ્યા. તે સમયે તે જીવના ભાવ પ્રમાણે એટલે કે દ્રવ્યના સ્વભાવની અપેક્ષાએ ભવ્ય અભવ્ય કયા છે. વ્યાખ્યાનસાર 2 13મી નોંધના ત્રીજા બોલમાં આ અંગે સ્પષ્ટતા કરી છે કે મોક્ષ પદ બધા ચૈતન્યને સામાન્ય જોઈએ, એક જીવ આશ્રય નહીં. છૂટી શકાય એ ચૈતન્યનો સામાન્ય ધર્મ છે. એક જીવને હોય અને બીજા જીવને ન હોય એમ બને નહીં. પોતે સાચા છે કે શાસ્ત્રોના જાણ છે કે પોતાનો મત પ્રવર્તશે કે નહીં તે નહીં, પણ સામા જીવનું કલ્યાણ કેમ થાય, જ્ઞાનીને આ જ લક્ષ્ય હોય છે. વચનામૃત 218 અજ્ઞાનીના અનુગ્રહને અર્થે કંઈક રૂપાંતરપૂર્વક પણ કહ્યું જાય છે. શાસ્ત્રમાં દાખલો છે કે શ્રેણિક રાજા પ્રસન્નચંદ્ર મુનિની ગતિ વિશે ભગવાન મહાવીરને પ્રશ્ન કરે છે. ભગવાન કહે છે કે નરક ગતિ, પણ પછી વળી બીજી ક્ષણે પ્રસન્નચંદ્ર મુનિના ભાવ બદલતા અને ભગવાન પ્રત્યે ફરી પ્રશ્ન થતા ગતિ અંગે દેવગતિ એમ કહ્યું અને આ વાતનો નિર્ધાર લેવા ઈચ્છતા હવે વિચારે ચડેલા શ્રેણિક રાજાને દેવદુંદુભીના નાદ સંભળાયા. તે થોડા કાળ પહેલાં નરકગામી જેવા ભાવના ધારક હતા, તે જ જીવના ભાવ પરમ શાંત રસવે પરિણમતા હવે કેવળ જ્ઞાન પામ્યા. જ્ઞાની કર્મનો સામટો ગોટો વાળી નાખે છે. પ્રભુશ્રીજીના વખતમાં સવારે 3થી 4 ગોમટસાર ગ્રંથનું હિન્દીમાં વાંચન થાય. પૂજ્ય બ્રહ્મચારીજી વાંચે અને પૂજ્ય પ્રભુશ્રીજી સાંભળે. ગામડાની અભણ ડોશીઓ દોડી દોડીને તે સાંભળવા આવે ને બેસી જાય. મુનિ મોહનલાલજી બોલે છે કે આ અભણ ડોશીને આમાં શું સમજાતું છે કે દોડી દોડીને સાંભળવા આવે છે? પૂજ્ય પ્રભુશ્રીજી બોલ્યા, ભાવ છે ને, ગોશાળાનો મોક્ષ થશે તો આ ડોશીઓએ શું ગુનો કર્યો છે? ભાવ કામ કાઢી નાખે છે. મૂળમાં જ્ઞાનીની વાણી પુરુષાર્થ પ્રેરક હોય છે, પણ બધા મોક્ષે જતા રહે તો આ દુનિયા ખાલી ન થઈ જાય? બાળ અજ્ઞાની જીવને આ પ્રશ્ન ઉગ્યો અને અટવાઈ ગયો. અજ્ઞાનીના અનુગ્રહના અર્થે રૂપાંતરે કહ્યું કે અભવી જીવો તો રહેવાના, બધું ક્યાંથી ખાલી થવાનું? સમાધાન થયું અને જીવે પરમાર્થ મુસાફરી શરૂ કરી. જ્ઞાની સમાધાન કરે છે, ન્યાય નહીં. પૂજ્ય બ્રહ્મચારીજીએ જણાવ્યું છે કે ક્ષેત્ર કે કાળ મોક્ષે જતા આડા આવે નહીં અને ના કહે નહીં કે હું તને નહીં જવા દઉં. પરમ કૃપાળુદેવે શ્રીમુખે પ્રકાશ્યું છે કે પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સાંભળી આવે છે અને વળી તેઓના વચન એ આગમ જ છે, જીન આગમ જ છે. અને તેઓએ વચનામૃત 397માં સ્પષ્ટ જણાવ્યું છે કે વચનામૃત એ આગમવાણી છે અને બીજા શાસ્ત્રો પણ આગમ છે કે હશે, પણ વળી એ જીવની માન્યતા પ્રમાણે શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, દેરાવાસી, તેરાપંથ કે જૈનેતરના કોને ક્યારે કેમાંથી કેટલું માનવું એ સમસ્યા ઊભી જ છે. અથવા મતદર્શન ઘણા કહે ઉપાય અનેક, એમાં મત સાચો કયો? પરમ કૃપાળુદેવના વચનના આધારે આ સમસ્યા હલ થઈ જાય તો પૂજ્ય બ્રહ્મચારીજીને થયું તેમ થાય. નિર્મળ નિરંજન સ્વરૂપ પ્રેરક વચન વિશ્વાસે સુખી, જેના વચન બળે જે નિર્વાણ માર્ગને પામે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.